તો વાત કરીએ ખેડાની, તો ખેડા જિલ્લાની જનતાને ભવિષ્યના વિઝન તરીકે રજૂ કરવામાં આવેલા આઈકોનિક ફોરેન ઈન્ફ્રાસ્ટ્રકચર જેવા રોડ માત્ર સામાન્ય વરસાદે જ ધોવાઈ ગયા છે અને પરિણામે નિર્દોષ લોકોના જીવ ગયા છે. ત્યારે મહુધા ટી પોઈન્ટથી લઈ મહેમદાબાદ રાસ્કા હદ સુધીના રોડ ઉપર જ રોડ બન્યો હતો અને તે માત્ર 22 દિવસમાં જ તૂટી ગયો છે. 3 જીવ ગુમાવનારી અકસ્માત ઘટના ડાકોર પાસેના ગેસ સ્ટેશન પાસે બની હતી, જ્યાં ન માત્ર રોડ તૂટી ગયો છે પરંતુ ડિવાઈડર અને સુરક્ષાનું સાધન ગણાતું પ્લાસ્ટિક બેરિકેટિંગ પણ તૂટી પડ્યા છે અને જેને કારણે દ્રશ્ય વિહોણા પડેલા વાહન ચાલકો માટે ભયંકર સ્થિતિ સર્જાઈ છે. આમ ડાકોરથી બોરડીનું માત્ર 7 કિલોમીટર અંતર કાપવાનું હોય, પછી મહુધા, સિંહુજ, ખાતરજ ચોકડી સુધીનો માર્ગ હોય, સમગ્ર રૂટ આજે ભયંકર ખાડાઓમાં ફેરવાયો છે. અને આશ્ચર્યજનક એ છે કે આમ આઇકોનિક રોડ પવિત્ર યાત્રાધામ ડાકોરને અમદાવાદથી જોડે છે, પરંતુ આમ છતાં પણ કોઈ પણ અધિકારી કે રાજકીય નેતા ત્યાં ન જાય. ત્યારે હવે પ્રશ્ન એ થાય છે કે કેટલાક નિર્દોષ મોત પછી તંત્ર આળસમાંથી ઊંઘીને જાગશે તેવું લાગી રહ્યું છે.
દશરથભાઈ ચૌહાણ, દુદાભાઈ, ગામ અમૃતપુરા,
હા, દશરથભાઈ, કયા ગામના છો
અમૃતપુરાના.
અને અહીં શું ધંધો કરો છો?
હું અહીંયા દુકાન કરું છું.
હા, આ રોડ માટે શું કહેશો?
આ રોડ માટે હું એવું કહીશ કે આ રોડ છે ને અહીંયા વાસણનો બહુ પ્રસાર બહુ થાય છે અને આ રોડ ઉપર એ માલનો એ લોકો અવર જવર એને જ માલ પાથરે છે અને આવીને પાછા એને જ માલ પાથરીને એને દિવસે કાયમિક માટે એને જ માલ વાપરે છે.
એટલે શું આ રોડ વિશે કહેવા શું માગો આપ?
આ રોડ માટે હું કહેવા માગું છું એમ કે સરકાર તો ઘણું એવું ઉદ્યોગ કરે છે, પણ આ લોકો કોન્ટ્રાક્ટરો એવા છે કે સારો માલ વાપરતા જ નથી.
અહીં પહેલાં કોઈ ઘટના બનેલી છે આ રોડ પર?
આ રોડ ઉપર એવી ઘટના બની હતી, એક અર્ટિકા ગાડી છે ને તે પલટી મારી ગઈ અને 3 જણાનું મૃત્યુ થઈ ગયા છે.
એટલે આ રોડને લીધે જ થયું છે આવું?
અહીંયા ખાડા પડી ગયેલા, એ ખાડાને લીધે અહીંથી ગાડી 3 ગુલામટી ખાઈને અને પેલી રોડની પેલી તેડી નીકળી ગયેલી.
ઓળખ.
મારું નામ ધર્મેન્દ્રસિંહ અમરસિંહ રાઠોડ. હું બોરડી, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડાનો વતની છું. માજી સરપંચ છું.
હાલ જે આ રોડની પરિસ્થિતિ છે, આ જે બોરડીવાળો અને ડાકોરવાળો, એ બાબતે શું કહેશો?
આ પદયાત્રીનો રસ્તો છે સાહેબ. અહીંયા વાહનોની ને યાત્રાળુઓની અવર જવર કાયમ રહેતી હોય છે, પણ હવે મહિના પહેલાં જ આ રોડને બનાવવામાં આવેલો, પણ તરત ને તરત ઉખડીને ખાડા પડી ગયા છે. હવે એક એક્સિડન્ટ થયો, અકસ્માત અર્ટિગા ગાડીનો, તે 3 ગોમટા ખાઈને હોમે સાઈડે પડી, 3 જણના મૃત્યુ થયેલા.
શું આમ સરકારને શું કહેવા માગો છો આ બાબતે?
સરકારને હું એ જ કહેવા માગું છું કે રસ્તા જે બનાવવામાં આવે છે એ સારા બનાવવામાં નહીં આવતા, માલ જે વાપરવામાં આવે છે એ સારી ક્વોલિટીનો વાપરવામાં નહીં આવતો, તો આ અમુક ધ્યાન આપવામાં આવે, સરકાર ધ્યાન દોરે, કોન્ટ્રાક્ટ કરવાનો સારો માલ વાપરે, સારો રસ્તો બને એવી અમારી વિનંતી છે.
ભદ્રેશ પંડ્યા.
હાલ અત્યારે જે રોડ ઉપર ઊભા છો, કયો રોડ કહેવાય?
એ ડાકોરથી મહુધા ચોકડીને કપડવંજ બાજુ જાય છે એ રોડ છે.
શું કહેશો આ બાબતે?
આ બાબતે હજુ 2 મહિના નથી થયા રોડ બનાવ્યા અને તૂટી ગયા છે, જે દુઃખદ કહેવાય. આ બહુ તંત્રનું ખરાબ કહેવાય. આ આટલું બધું સારું ના કહેવાય કે 2 જ મહિનામાં રસ્તા તૂટી જાય તો કેવી રીતે બનાવ્યા છે? કોન્ટ્રાક્ટરને જવાબદારી હોય, એની જવાબદારી હોય ને પણ કોઈ.